રાધનપુરમાં શોકની લાગણી. જાવંત્રી ગામ ખાતે સંત શ્રી ડાયાગીરી બાપુના શિષ્ય બ્રહ્મલીન, અંતિમ દર્શન માટે ઉમટ્યો ભક્તિ ભાવનો જનસાગર. પાટણ જિલ્લામાં રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે આવેલ ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ ગુરુ શ્રી હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બાપુના બ્રહ્મલીન થવાની માહિતી મળતા જ તેમના અંતિમ દર્શન માટે ભક્તો, સેવકોને ગુરુપ્રેમીઓની વિશાળ ભીડ જાવંત્રી ગામ ખાતે ઉમટી પડી હતી. હજારોની સંખ્યામાં ભક્તો બાપુના અંતિમ દર્શન કરી અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અંતિમ દર્શન માટે પહોંચેલા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, રાધનપુર તાલુકાના પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ તેમજ ચંદુર જગ્યાના સંત શ્રી ભરતપુરી બાપુ સહિત અનેક સંતો, આગેવાનો અને સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ બાપુના ચરણોમાં માથું નમાવી અંતિમ વિદાય આપી હતી. બાપુની પાલખી યાત્રામાં ભક્તિ ભાવનો અનોખો માહોલ સર્જાયો હતો. સંન્યાસી સંસ્કૃતિની પરંપરા મુજબ ભક્તોએ હરિધૂનના સ્વરો વચ્ચે અંતિમ યાત્રામાં ભાગ લીધો હતો. યાત્રા પૂર્ણ થયા બાદ બાપુને તેમના આશ્રમ પ્રાંગણમાં સમાધિ આપવામાં આવી અને સમગ્ર વાતાવરણ ભક્તિ અને ભાવનાના રંગમાં રંગાઈ ગયું હતું. અંતિમ વિધિ બાદ ઉપસ્થિત મહેમાનો અને ભક્તો માટે મહાપ્રસાદની વિશાળ વ્યવસ્થા રાખવામાં આવી હતી. જાવંત્રી ગામ સહિત આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું કે સંત શ્રી ડાયાગીરી બાપુને તેમના ગુરુ પરંપરાએ વર્ષો સુધી સમાજ સેવા, આધ્યાત્મિકતા અને માનવ મૂલ્યોના સંવર્ધન માટે અદ્ભુત યોગદાન આપ્યું હતું. તેમના બ્રહ્મલીન થવાથી સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિક ખાલીપણાની લાગણી વ્યક્ત થઈ રહી છે. રિપોર્ટર NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, પાટણ.
આજે એક અમારા મહાપુરુષ એવા હીરાપુરી બાપુના શિષ્ય અને જેણે લાખો ભાવિ ભક્તોને જેને જીવન એ સુધાર્યું છે, વ્યસન મુક્ત બનાવ્યા છે, એવા પરમ શ્રદ્ધેય મહાપુરુષ ડાયાગીરી બાપુ બ્રહ્મલીન થયા છે. તો એ એમને હું સાચા શબ્દોથી, સાચા દિલથી ખૂબ જ પુષ્પાંજલિ આપું છું અને એમનામાંથી જે એમના અનુયાયીઓ અને ભક્તો જે એમના વિશે એમણે માર્ગદર્શન આપ્યું છે, એમણે ગુરુ ઉપદેશ આપ્યો છે, એ ઉપદેશને આપણા જીવનમાં ઉતારીને એને આપણા જીવનને પણ કીર્તાર્થ પવિત્ર ધન બનાવીએ એ જ. બોલો સદગુરુદેવ.
સદગુરુદેવ કી જય, હીરાપુરી ગુરુ મહારાજ કી જય, સમરથ માત કી જય, ડાયાગીરી બાપુની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે આપણા વચ્ચેથી જે દિવ્ય અને ચેતન નિખાલસ એવો દિવ્ય આત્માએ.